આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો.
હલો.
હા જી જી.
હા, હિતેશભાઈ બોલો.
હા હા, બોલું છું બોલું છું.
હા હા, આપણે યુટ્યુબમાં વિડીયા મોકલો છો
હા હા, યુટ્યુબમાં ચેનલ છે ને આપણે.
લગ્ન માટે,
હાજી હાજી.
છોકરી બીજી પસંદ
યુટ્યુબ ઉપર આપણે ઓડિયો મૂકીએ, કોઈ એવું પાત્ર હોય તો કોન્ટેક્ટ કરે તમારો એવી રીતે.
એમ.
હમ.
એમાં ખર્ચો બીજો
કોઈ ખર્ચો નહીં, વિના મૂલ્યે.
વિના મૂલ્યે. બરાબર. હવે હું એક ડીસાથી બોલું.
દિશા. હમ હમ હમ.
હમ પટેલ.
નું કેનું છે?
મારું પોતાનું.
એમ. શું નામ છે તમારું?
પટેલ ડામરાભાઈ
હમ હમ.
પુરાભાઈ.
પટેલ ડામરાભાઈ.
ભાઈ
એવું?
પટેલ પટેલ જ અટ્યા ચૌધરી.
ઓકે ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા. હમ હમ ઉંમર ઓગણચાલીસ.
બરોબર છે. કેટલી ઉંમર કેટલી તમારી? ઓગણચાલીસ વર્ષ.
હમ
સગાઈ કે લગ્ન કેવું ત્યાં થયું છે અગાઉ ક્યારે?
અગાઉ શું
એમ. શું કારણ બન્યું હતું?
હમ અમારે સાટાનો પ્રોબ્લેમ હોય એટલે સાટા વાળે ન મોકલે એટલે હોમેરી પર તોડી નાખું.
એમ.
હમ
બરોબર.
હમ
એ જ પ્રોબ્લેમ થયો.
હમ એ જ.
બરાબર બરાબર.
મા બાપ નહીં.
એમ. ફેમિલીમાં બીજું કોઈ ભાઈ ભાઈ બેન કોઈ?
હમ કોઈ નહીં, બેનો છે.
અચ્છા, બેનો છે.
બેનો ત્રણ છે. બેનો પોતાને સાસરીમાં છે.
એમ. હા, બરોબર છે.
હમ
હાલ તમે એકલા છો? જમીન
જમીન છે એક વીઘું.
એક વીઘો.
હમ
બરાબર.
હમ
શું વાવો છો અત્યારે?
અત્યારે તો રાયડાની નહીં સિઝન.
એમ.
હમ
બરોબર છે.
હમ
બીજું જમીન સિવાય બીજું કઈ કામકાજમાં?
બીજું ઘંટી ઘેરી ચાલે
એમ.
દળવાની.
દળવાની ઘંટી.
હમ
બરોબર છે. બહારના બધા દરણા દળતા હશો ને?
હા, ગોમનું આખું.
એમ.
હમ
બરોબર છે.
હમ
આવક શું થઈ જતી હશે ખેતીની ને દરણાની ગણતરી કરો તો?
ખેતીની અંદર ના ગણીને પચીસ ત્રીસ હજાર રૂપિયા.
એમ.
હમ મહિને.
અચ્છા,
હમ
બધું આવી જાય, ઘંટી આવી જાય.
હમ હમ હમ
હા હા, બરોબર. હા, બરોબર છે. કેટલું ભણેલા છો તમે?
એક હું સાત ભણેલો.
હા હા હા.
હમ
બરાબર બરાબર.
આપણે તો એક સંસ્કારી ને એક ગરીબ હોવું જોઈએ.
બરાબર.
હમ બીજું કોઈ નહીં. ઘેરે ભલે રોટલી બનાવીને આપે ને એટલું ખૂબ થઈ ગયું. સેવા માણસોની કરે.
એમ.
હમ બાકી કશું એકદમ કે હાય ભાઈ ને એવું કશું નહીં. એક સંસ્કાર હોવો જોઈએ.
હમ હમ હમ
હમ
હા બરોબર છે.
હમ
આપણે ઓડિયો મૂકીએ, કોઈ એવું પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ કરે, એવી રીતે આપણે થાય છે.
બરાબર.
હા હા. મકાનમાં કઈ રીતની સગવડતા છે તમારે?
મકાન ઘરનું પોતાનું.
હા, કેટલા રૂમ ને કઈ રીતનું છે?
રૂમ તો એ પોચ.
પાંચ રૂમ.
હમ
બરોબર છે. આખે આખું તમે એક જ વાપરો છો?
હું એક જ વાપરું, બીજો પડે.
એમ. આખું આખું ગામનું નામ લખાવો જી.
હમ
ગામનું નામ, જિલ્લો, તાલુકો જરાક લખાવો જી.
તાલેગઢ વિઠુદર.
ગામનું નામ શું કીધું?
તાલેગઢ.
તાલેગઢ.
હા.
બરાબર. ગામનું નામ છે તાલેગઢ અને જિલ્લો?
હા, જિલ્લો બનાસકાંઠા,
જિલ્લો બનાસકાંઠા અને તાલુકો?
ડીસા.
અચ્છા, તાલુકો ડીસા.
હમ
હા બરોબર છે, બરોબર છે.
હમ
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં. આપણે આ ઓડિયો મૂકીએ, અપેક્ષા રાખીએ કે સારું પાત્ર તમને મળી જાય.
એવી આપણે સારી.
બરાબર.
સારું સારું.
અને તમારો મને ફોટો મોકલી દો.
હા.
બરાબર છે. અને નંબર તમારો નાખશો, બરાબર ને?
સારું સારું.
અને કોઈ એવો ફ્રોડ કોલ આવે તો ક્યાંય ફસાતા નહીં, પેલા અમને થોડીક જાણ કરજો.
હા
કોઈ એવો નંબર આવે, પૈસા પૈસા માગે તો જરાક અમને જાણ કરજો.
હા હા,
બરાબર.
એ સારું સારું.
ભલે ભાઈ, ભલે, કાંઈ વાંધો નહીં.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.